નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો. જે આપણી જોડે તમારી જોડે આ રીતે જૂની સલવાર પડી હોય તો એને ફેંકતા નહીં, તેનો તમને જુદા જુદા આઈડિયા બતાવીશ, બરોબર? આ રીતે મેં મારી જૂની સલવાર છે મેં લીધી છે, તો તમે આ સલવારનો ઘણી જગ્યાએ ઉપયોગ કરી શકો. આજે હું તમને એ શીખવાડીશ કે મારે આ ઘેરદાર સલવાર છે, બરોબર? તો આપણે ઓછો ઘેર કરીને પાછી સલવાર બનાવવી હોય તો કેવી રીતના બનાવવી, નાની બેબીની તમારે સલવાર બનાવવી તો કેમ બનાવવી, તમે નાની બેબી હોય તો એના માટે તમે કુર્તી પણ બનાવી શકો, કોઈ થેલી બનાવી શકો. તો આ રીતે તમે જૂની સલવારમાંથી વેસ્ટમાંથી બેસ્ટ બનાવી શકો ભાઈઓ બહેનો. તો આજે સુંદર મજાનો વિડીયો છે, તો હું તમને બતાવીશ કે કેવી રીતના તમારે પહેલા આપણે આજે મારે ફૂલ ચપટાવાળી છે, બરોબર? તો આ ચપટા મારે ઓછા કરવા છે ને એમાંથી આપણે નાની સલવાર બનાવવાની છે, તો કેવી રીતના બનાવવી તે તમને હું સમજાવું. તો આ રીતે મારે સાંધાવાળી છે, તમે જોઈ શકો છો વધારે ચપટી છે બંને સાઈડ. તો આ રીતે સાંધા છે તો એને કેવી રીતના ઓછા કરવા અને આપણે વધારે ચપટી લેવી હોય તો તેના પણ હું આઈડિયા બતાવીશ, બરોબર? તો તમારે વધારે ઘેરદાર સલવાર બનાવવી હોય તો શું કરવું ને ઓછા તમારે આપણે ચપટી લેવી તો શું કરવું તે તમને સમજાવું. તો પહેલા આપણે આ જે ચપટી છે તેને ખોલી લેવાની છે. આ રીતે આ સિલાઈ છે એને આપણે ખોલી લઈએ, બરોબર? પછી આપણે એમાંથી આપણે આઈડિયા કરવાના છે, બરોબર? એમાંથી નાની આપણે સલવાર બનાવવાની છે. આ રીતે સોય અથવા ચીપટી પેનથી આપણે આ રીતે ખોલી લઈએ. આ સિલાઈ છે એને ફરતી આપણે આ ચપટીવાળો ભાગ છે ને આપણો બેલ્ટ ને આ બે બંને પાર્ટ આપણે અલગ કરી લેવાના છે. તો હું બધી આ સિલાઈ ખોલી ને પછી તમને બતાવું કે કેવી રીતના આપણે કટિંગ કરવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો આપણે આ સલવારને આ રીતે ખોલી લીધી, એટલો આપણો ઘેર છે, તમે જોઈ શકો છો ફૂલ ઘેરદાર હતી આપણી આ સલવાર. એટલે આપણે આ બંને પાર્ટ આપણે જે ઉપરનો બેલ્ટ અને આ ચપટી આપણે ખોલી લીધી, બરોબર? હવે આપણે આ રીતના વચ્ચે સાંધા છે, તમે જોઈ શકો છો આ રીતે આ સાંધા છે એટલા માટે આપણે ફૂલ ચપટી વાળી આપણી સલવાર બને. આ રીતે સાંધાવાળી સલવાર કેવી રીતના બનાવવી તેનો પણ મેં એક વિડીયો અપલોડ કર્યો. ફૂલ તમારે ચપટી વાળી બનાવી તો આ રીતે તમારે બનાવવાની, બરોબર? તો આપણે આમાં ઓછી ચપટી કરવી છે, બરોબર? તો આ રીતે આપણે સાંધા જે લગાવેલા છે ને એને કટ કરી લેવાના છે. આ રીતે જે વચ્ચેથી આપણે આ સાંધા લગાવેલો છે તે આપણે કટ કરી લઈએ, એને આપણે કાઢી લેવાના છે. પછી હું તમને બતાવું કે નાની બેબી માટે આપણે બનાવવું હોય તો શું કરવું તે પણ તમને થોડા આઈડિયા બતાવી દઈશ, બરોબર?
આ રીતે વચ્ચે જે આપણો સાંધા લગાવેલા છે સીટની લંબાઈ એ કટ કરી લેવાના છે. આ બંને પાર્ટ આપણા અલગ થઈ ગયા, બરોબર. હવે આપણે આ જે વચ્ચે છે કાપડ લગાવેલું એને પણ આપણે કટ કરી લેવાનું છે. આ રીતે આપણે બંને પાર્ટ લઈ લઈએ. તમે જોઈ શકો છો, હું એક પાર્ટમાં બતાવું એ રીતે તમારે બંને પાર્ટમાં કટ કરી લેવાનું છે. આ રીતે વચ્ચે સાંધો છે, બરોબર. તો અહીં આપણે સીટની લંબાઈ લઈને કટ કરી શકીએ. તો હું તમને સીટની લંબાઈ લઈને જ કટ કરીને બતાવું. આ રીતે આપણે 10ની સીટની લંબાઈ રાખવાની છે, તો 10 ઇંચ આ રીતે આપણે લઈ લઈએ, બરોબર. એટલે આપણી ચપટી ઓછી થઈ જાય, બરોબર. આ રીતે ક્રોસમાં કટ કરી લઈએ. ફક્ત આપણે ચપટી ઓછી કરવાની છે એટલા માટે આ રીતે હું તમે જોઈ શકો છો આ રીતે આપણે કટ કરી લીધું. આ રીતે આપણો ઘેર ઓછો થઈ ગયો. આમાં આપણે થોડી ચપટી આવશે. જે આપણે રેગ્યુલર સલવાર બનાવીએ એવી આપણે આમાં બનાવવાની છે. ઘેરદાર છે તો કામકાજમાં આપણે ન ફાવતી હોય તો આ રીતે તમે કરી શકો. હવે તમે નાની બેબી હોય એના માટે આપણે કટ કરવી તો શું કરવું તેના આઈડિયા તમને બતાવી દઉં. જે આ રીતના મેં સીટની લંબાઈ કટ કરી એ જ રીતે આમાં પણ સીટની લંબાઈ આપણે કટ કરી લેવાની છે. તો પહેલાં કટ કરી લો, પછી તમને હું બતાવું. આ રીતે તમે જોઈ શકો છો આપણે બંને પાર્ટમાં સીટની લંબાઈ ક્રોસ મેં કટ કરી લીધો છે. આ રીતે આપણે બંને પાર્ટ સલવારના કમ્પ્લીટ થશે. હવે આપણે આમાં નાની બેબીની સલવાર કટ કરવી હોય તો તેનું શું કરવું એ તમને થોડાક આઈડિયા બતાવી દઉં. તો આ રીતે તમારે જે બેબીની લંબાઈ હોય એમાંથી તમારે સીટની લંબાઈ બાદ કરી ને પછી આમાં લંબાઈ લેવાની, બરોબર. તમારે બેલ્ટ આવે નાની બેબી તો એ માટે 4 આવતો હોય તો આપણે 5 ને 6 એ રીતના આપણે એનું એડ કરીને પછી કટિંગ કરવાનું બેલ્ટ. એટલે 4નું આપણે બાદ કરી ને પછી આપણે તમારે આ રીતના લંબાઈ લેવાની. એમાં તમારે 1.5 ઇંચ ઉમેરી દેવાની જે લંબાઈ હોય એમાં, કેમ કે આપણી નીચે પટ્ટી ફોલ થઈને સિલાઈ માટે. તો આપણે આ રીતે કટ કરવાની, બરોબર. આ નીચેની મોરી છે કમ્પ્લીટ રાખવાની, કેમ કે આપણે આમાં ઝંઝટ ન રહી, પાછી સિલાઈ કરવાની જરૂરિયાત ન હોય. આ રીતે તમારે કોઈ બેબીની તમારે સલવાર કરવી હોય તો 18 આવતી હોય તો એની 18ની આ રીતે લંબાઈ લઈ લેવાની. આ એની પહોળાઈ થઈ જાય, બરોબર. અહીંથી આપણે સીટની લંબાઈ લઈ લેવાની, આ રીતે ક્રોસ આપી દેવાનો. અહીં આપણે મોરીનો ભાગ થોડો ઘટાડી દેવાનો, કેમ કે આ મોટી બહેનોની છે, બરોબર. નાની બેબી હોય તો આપણે 4.5નો રાખતા હોય તો 5.5 રાખીને આ રીતે ક્રોસ આપી દેવાનો. આ રીતે તમે જોઈ શકો છો આ સીટની લંબાઈ થઈ ગઈ. આ રીતે તમે કરી શકો. આ રીતે તમે નાની બેબીની જેટલી લંબાઈ હોય એટલી ત્યાંથી આટલી પહોળાઈ લઈ લેવાની, ત્યાંથી આપણે સીટની લંબાઈ લઈ લેવાની, ત્યાંથી ક્રોસ આપીને અહીં મોરીનો ભાગ કટ કરી લે. આ આપણે મોરી કમ્પ્લીટ રાખવાની, એટલે આપણે સિલાઈની ઝંઝટના આ રીતે તમે એનો યુઝ કરી શકો, બરોબર. થેલી બનાવવી હોય તો થેલીમાં એક પાર્ટમાં આમ રાખીને આ રીતે તમે કટ કરી નાકા બનાવી આ કાપડમાંથી તમે એ રીતે પણ બનાવી શકો, બરોબર. અલગ અલગ રીતે તમે ઘણી બધી સલવારને આ રીતે ખોલી પ્રેસ કરી લેવાનું ને પછી તમારે એ રીતે સિલાઈ કરવાની. આપણે નાની બેબીનું જે સલવાર છે એનો બેલ્ટમાંથી બેલ્ટ બનાવી, તો આ રીતે બેલ્ટમાંથી બેલ્ટ કેવી રીતના બનાવવું તે તમને થોડા આઈડિયા આપી દઉં. આપણો બેલ્ટ છે, આ ચાર પાર્ટમાં મેં ફોલ્ડ કરેલો છે, બરોબર. આપણી જેટલી પહોળાઈ હોય બેબીની કમર એનો ચોથો ભાગ લેવાનો, પ્લસ તમારે 3 ઇંચ એડ કરી દેવાનો લૂઝિંગ માટે, બરોબર. 6 હોય તો આપણે 7, 8 ને 9, 9 સુધી બેલ્ટને આ રીતે લઈ લેવાનો. ને આપણે પહોળાઈ આપણે કેટલી રાખવાની હતી તે કે 4, 4.5, 5 જેટલી તમારે રાખવી એટલી તમે રાખી શકો. પણ નાનો બેલ્ટ આવે નાની બેબી માટે 4 થી 4.5 સુધી તમે લઈ શકો, બરોબર. તો આ રીતે તમે રાખી ને આ રીતે તમે કટ કરી શકો. આ આપણો બેલ્ટ થઈ ગયો ને આ આપણો નીચેનો પાર્ટ થઈ ગયો. તેમ છતાં તમારે એટલું કાપડ વધશે ને એ રીતે તમે યુઝ કરી શકો કોઈ બી બીજા ભાગમાં. કોઈ ના તમે કોઈ આમાં ફ્લાવર વાળું હોય તો તમે ફ્રોક પણ કરી શકો, અમરેલા ચપટીવાળું ફ્રોક પણ બહુ સુંદર લાગે છે. આ રીતે આપણે વેસ્ટમાંથી બેસ્ટ બનાવતા શીખવાનું. તમે કોમેન્ટ બોક્સમાં મને કોમેન્ટ કરજો બેનો, તો તમારે કયા કયા ભાગ તમારે વેસ્ટમાંથી બેસ્ટ કઈ કઈ વસ્તુ શીખવી તો તેના મને આઈડિયા આવશે, તો એ પ્રમાણે હું વિડીયો અપલોડ કરીશ. આ તમને સમજાઈ ગયું હશે કે નાની બેબીની કેવી રીતના સલવાર આમાંથી કટ કરવી, કેમ કે મારે આ ઓછી ચપટીવાળી બનાવવાની હતી એટલા માટે મેં તમને આ રીતે બતાવેલું. પણ તમને મેં 2-3 આઈડિયા બતાવ્યા. આઈડિયા તમને કેવા લાગ્યા તમે કોમેન્ટ બોક્સમાં મને જરૂર કોમેન્ટ કરજો. ને આ રીતે બહેનોની કોમેન્ટ આવતી કે મેડમ તમે ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરો, તમે ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે બહેનો, તેમાં કટોરીવાળા છે, પ્રિન્સેસ છે, ટક્સવાળા કે પેટર્નવાળા ડ્રેસ બ્લાઉઝના તમને ફરમા મળશે. તમને નીચે વોટ્સઅપ નંબર આપે, તમે કોલ કરીને મગાવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઈક કરજો, કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.